દેશ રાજ્યોના મુખ્ય સમાચારો. એક. જીએસટી કાઉન્સિલની બેઠક, દૈનિક ઉપયોગની વસ્તુઓ સસ્તી થશે? આજે જીએસટી કાઉન્સિલની બેઠક શરૂ થઈ રહી છે, જેમાં પાંચ ટકા અને અઢાર ટકાના સ્લેબને મંજૂરી મળી શકે છે. જો આમ થશે તો રોજિંદા વપરાશની ચીજવસ્તુઓ સસ્તી થવાની શક્યતા છે. બે. અમેરિકા સાથેનો વેપાર સોદો, ભારતની સ્પષ્ટતા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ફરી એકવાર સ્પષ્ટ કર્યું છે કે ભારત ડેડલાઇનવાળા વેપાર સોદાઓ પર વાતચીત નહીં કરે. તેમણે કહ્યું કે અમેરિકા સાથે વેપાર સોદા પર વાતચીત ચાલુ છે, પરંતુ ભારત પોતાની શરતો પર જ વાટાઘાટો કરશે. આ સાથે, યુએસમાં ભારત સાથે ટેરિફ યુદ્ધને લઈને વિરોધ થઈ રહ્યો છે, જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પ પાછા જાઓ ના નારા લગાવવામાં આવી રહ્યા છે. ત્રણ. રશિયા તરફથી ભારતને મોટો ફાયદો. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે રશિયા ભારતને સસ્તું તેલ અને એસ ચારસો મિસાઇલ સિસ્ટમ પણ આપશે. આ ભારત માટે એક મોટો ફાયદો માનવામાં આવે છે. ચાર. ભૂતાનના વડાપ્રધાન ભારતની મુલાકાતે. ભૂતાનના વડાપ્રધાન શેરિંગ તોબગે આજે ભારત આવશે. તેઓ તેમની પત્ની સાથે ગયા અને અયોધ્યા પણ જશે. પાંચ. મરાઠા આરક્ષણ આંદોલનનો અંત. મહારાષ્ટ્રમાં મરાઠા આરક્ષણ આંદોલન સમાપ્ત થઈ ગયું છે. ફડણવીસ સરકારે આદેશ જારી કર્યો છે અને મનોજ જરાંગેએ તેમનું ઉપવાસ સમાપ્ત કર્યો છે. તેમણે કહ્યું કે અમે જીતી ગયા છીએ અને સરકાર જનરલ રિઝોલ્યુશન જીઆર જારી કરશે. છ. પવન ખેરાને કાની નોટિસ. ભાજપના આરોપો બાદ ચૂંટણી પંચ એક એ કોંગ્રેસ નેતા પવન ખેરાને નોટિસ પાઠવી છે. ભાજપે આરોપ લગાવ્યો છે કે ખેરા પાસે બે મતદાર ઓળખ કાર્ડ, વોટર છે. જવાબમાં ખેરાએ ચૂંટણી પંચ પર જ સવાલો ઉઠાવ્યા છે. સાત. ભારત ચીન સંબંધો સામાન્ય સ્થિતિ તરફ. સ્કો સમિટ પછી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું કે ભારત અને ચીન વચ્ચેના સંબંધો પાછા પાટા પર આવી રહ્યા છે. આઠ. કેસીઆર દ્વારા પુત્રી કવિતાને પક્ષમાંથી સસ્પેન્ડ. તેલંગાણાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કે. ચંદ્રશેખર રાવ કેસીઆર એ તેમની પુત્રી કવિતાને ભારત રાષ્ટ્ર સમિતિ બીઆરએસ પક્ષમાંથી સસ્પેન્ડ કરી છે. તેમણે કવિતા પર પક્ષ વિરોધી ગતિવિધિઓમાં સામેલ હોવાનો આરોપ મૂક્યો છે. આ પહેલા કવિતાએ તેમના ભાઈ પર પક્ષને ભાજપમાં ભેળવી દેવાનો આરોપ લગાવ્યો હતો.
નવ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું નવું નિવાસસ્થાન. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ તાઉ દેવીલાલના બંગલામાં રહેવા ગયા છે, જેમણે તેમને રાજકારણમાં લાવવામાં મદદ કરી હતી. તેમનો ચૌટાલા પરિવાર સાથે પણ ગાઢ સંબંધ છે. દસ. અફઘાનિસ્તાનમાં ભૂકંપ, ભારતની મદદ. અફઘાનિસ્તાનમાં ભૂકંપથી મૃત્યુઆંક ચૌદસોને વટાવી ગયો છે. તાલિબાને વિશ્વભરમાંથી મદદ માંગી છે. ભારતે પંદર ટન ખાદ્ય સામગ્રી અને એક હજાર તંબુ મોકલ્યા છે. અગિયાર. ચીનની સૌથી મોટી લશ્કરી પરેડ. વિજય દિવસ નિમિત્તે ચીને સૌથી મોટી લશ્કરી પરેડ યોજી હતી. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે કહ્યું કે, અમને આગળ વધતા કોઈ રોકી શકતું નથી. આ પરેડમાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉન સહિત પચ્ચીસ દેશોના નેતાઓ હાજર રહ્યા હતા. બાર. ઉત્તર ભારતમાં પૂરની પરિસ્થિતિ. દિલ્હીમાં દસ હજાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને પંજાબના ચૌદસો ગામોમાં પૂર આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા છે. હરિયાણામાં બસો શાળાઓ બંધ કરવામાં આવી છે અને પંજાબમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. દિલ્હીમાં પણ પૂરનું જોખમ છે. યુપી, ઉત્તરાખંડ અને હિમાચલમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રિપોર્ટ ધરખાસ મોખા, Ahmedabad dastak news ચોવીસ.